આ વર્ષે મળનારા ખેલ એવોર્ડ માટે એથ્લેટ્સના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સૌથી મોટો એવોર્ડ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ બેડમિન્ટન સ્ટાર જોડી ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રંકી રેડ્ડીને મળ્યો છે. તો ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર ફાસ્ટ બોલર મોહમ્મદ શમીને અર્જુન એવોર્ડ મળ્યો છે. તમને જણાવી દઈએ કે આ બધા જ રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર આગામી નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રપતિ ભવનમાં એક પ્રોગ્રામનું આયોજન થશે, તેમાં જ આ ખેલાડીઓને આ એવોર્ડ મળવા પામશે. આ બધા જ એવોર્ડ રાષ્ટ્રપતિ આપશે. આ અંગેની જાહેરાત રમત મંત્રાલયે કરી છે. રમત મંત્રાલયના જણાવ્યા અનુસાર આ મુજબ આ વખતે ક્રિકેટર મોહમ્મદ શમી સહિત છવ્વીસ એથ્લેટ્સને અર્જુન એવોર્ડ એનાયત થશે, જ્યારે મેજર ધ્યાનચંદ એવોર્ડ બે હજાર ત્રેવીસ માટે બેડમિન્ટન સ્ટાર જોડી ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રંકી રેડ્ડીને સન્માનિત કરાશે. આ બધા જ એથ્લેટ્સને તેમના રમતમાં શાનદાર પરફોર્મન્સ માટે એવોર્ડ આપનાર છે. તો રમત મંત્રાલયે જણાવ્યું હતું કે કમિટીની ભલામણોના આધારે અને તપાસ્યા પછી જ સરકારે આ બધા ખેલાડીઓ, કોચ અને સંસ્થાઓને એવોર્ડ માટે સિલેક્ટ કરવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.